ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર સર્જાયો ત્રિપલ અકસ્માત. અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત, જ્યારે એક વ્યક્તિની હાલત ખૂબ જ ગંભીર જણાઈ રહી છે. ફરિયાદી જયસુખભાઈ વનાણી, રહેવાસી દાદલપુર, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગરની આમોદ પોલીસ સ્ટેશનની ફરિયાદ મુજબ આમોદના માતર ગામ ટોલ પ્લાઝાથી આશરે બે કિલોમીટર એક્સપ્રેસ વે પર બોલેરો પિકઅપ ગાડી પાછળનું ટાયર ફાટતા ડ્રાઈવરે પોતાની ગાડી રોડની સાઇડ ઉપર ન મૂકતા બીજા ટ્રક પર ખોટી રીતે ઊભી રાખી કોઈપણ જાતનું રિફ્લેક્ટર કે ગાડીના પાર્કિંગ સિગ્નલ ચાલુ રાખ્યા વિના આવતા જતા વાહનોને અડચણરૂપ થાય તે રીતે બેફિકર બની ટાયર બદલતી વખતે એ અજાણ્યા ટ્રકનો ચાલક પૂર ઝડપે આવતા બોલેરો ગાડીના પાછળના ભાગે ધડાકાભેર અથડાતા તે ભાગી ગયો હતો. પછી બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવરને શરીરના ભાગે ગંભીર ઇજાઓ થતાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. જ્યારે પાછળથી આવતી મારુતિ મારુતિ ગાડી બોલેરોના પાછળ અથડાતા અંદર બેઠેલ બે ઇસમોને ગંભીર ઇજાઓ થતા ગાડીમાં બેસેલ ગોપાલ ભગવાન શણીનું થતા બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવર અજયભાઈ ધીરુભાઈ ખમાણીનું સારવાર દરમિયાન ભરૂચ હોસ્પિટલ ખાતે મોત થયું છે. જ્યારે બીજા એક વ્યક્તિને ગંભીર ઇજાઓ થતાં ભરૂચની હોસ્પિટલમાં આઈસીયુ હેઠળ સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. બોલેરો ગાડીની પાછળ ત્રીજી આઈ ટ્વેન્ટી ગાડી ધડાકાભેર અથડાઈ હતી, જેમાં ગાડીને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું, પરંતુ ડ્રાઈવરને નાની મોટી ઈજાઓ થઈ હતી અને તેમનો આબાદ બચાવ થયો હતો. સમગ્ર ઘટના અંગે આમોદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.